બનાસ ડેરીના સફળ સુકાની શંકરભાઈ ચૌધરીના સીધા માર્ગદર્શન થકી બનાસકાંઠામાં પશુપાલનમાં ગૌ સંવર્ધન કરવાની શરૂઆત કરતા બનાસ ડેરીની ટીમ બનાસકાંઠાના લાખણી તાલુકાના ચિત્રોડા ગામે બનાસ ડેરીના ચેરમેન અને કમિટી બોર્ડના મેમ્બરો બ્રાઝિલ દેશની મુલાકાત લઈ ત્યાંનું પશુધન જોયા બાદ ભારતમાં પશુપાલન વ્યવસાયમાં સારી નસ્લનું સંવર્ધન કરવા અને પશુપાલન વ્યવસાયને વધુ સારું બનાવવા ટેકનોલોજીની મદદ લઈ રહ્યા છે. હાલમાં જિલ્લાની બનાસ ડેરી પશુપાલકોને ત્યાં વધુ દૂધ આપતી નસ્લ વિકસાવવા કામે લાગી છે. શુક્રવારના દિવસે લાખણી તાલુકાના ચિત્રોડા ગામમાં બનાસ ડેરી દ્વારા કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રોડા ગામના પશુપાલકોની તેર ગાયોમાં ગર્ભ પ્રત્યારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત બનાસ ડેરીના ડીએસ વિભાગના ડોક્ટર હરિભાઈ પટેલ દ્વારા ગર્ભ પ્રત્યારોપણથી ઝડપી નસ્લ સુધારણા કઈ રીતે કરી શકાય છે અને તેના શું ફાયદા છે તેના વિશે માહિતી પશુપાલકોને પૂરી પાડી હતી. તેમજ ડોક્ટર આર ડી જોશી દ્વારા કયા પ્રકારના પશુઓમાં ગર્ભ પ્રત્યારોપણ કરી શકાય અને એ માટે બનાસ ડેરી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેની માહિતી આપવામાં આવી હતી. બનાસ ડેરીની ઈટી ટીમના એલવી પટેલ, ડોક્ટર તાજ કુરેશી અને એ કે પટેલ હાજર રહ્યા હતા અને એઆઈ કર્મચારી અનિલભાઈ રબારી તથા પારસભાઈ ઠાકોર પણ હાજર રહ્યા હતા.